નડિયાદમાં ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા ચાઇનીઝ દોરીએ એક નિર્દોષ યુવતીનો ભોગ લીધો છે. બનાવમાં મયુરી નામની 25 વર્ષીય યુવતીનું ચાઇનીઝ દોરીથી ગળું કપાયું હતું. મળતી માહિતી અનુસાર નડિયાદના વાણિયાવડથી ફતેપુર જવાના રોડ વિસ્તારમાં ઘટના બની હતી. યુવતી એક્ટિવા પર જઈ રહી હતી, દરમિયાન ચાઇનીઝ દોરીથી યુવતીનું ગળું કપાતા યુવતીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ યુવતીને સારવાર મળે એ પહેલા જ યુવતીનું મોત નીપજ્યું હતું.
આ મારી છોકરી અહીં કામ કરવા આવતી હતી ફ્લેટમાં વાણિયા વડે અને કામ કરીને ઘરે જતી હતી તો ગળામાં દોરો ભરાયો. દોરો ભરાયો એટલે ખાસું ચાલી, પછી પડી ગઈ. પડી એટલે બ્લડ બહુ નીકળ્યું કે લોકો જોઈ જોઈને નાસી ગયા, કશું સાધન આવ્યું નહીં અને ખાસી અડધો કલાક જેવી ત્યાં તરફડી. પછી અમને બધાને જાણ છે એટલે તરત લઈને મા Gujarat માં આવ્યા. એક્ટિવા હતું, આપણે ફતેપુરા રોડે જ એડ્રેસ, વાણિયાવડથી ફતેપુરા રોડ જતા.
વાણિયાવડથી ફતેપુરા રોડ.
ના, એવું તો અમને ખબર ના હોય ને સાહેબ. ઉંમર લગભગ 25 વર્ષ હતી. મયુરીબેન હંસરાજભાઈ સરગરા, ઘરકામ કરતી હતી.